આમ તો મિત્રો, તમે જ્યારે યુટ્યુબ ચેનલ ખોલો અને તેમાં લખો કે મોસ્ટ વોન્ટેડ ભૂતિયા એટલે કે હોરર સ્થળો ક્યાં છે, તો જેમાંથી એક આપણો ડુમસ બીચ પણ હોઈ શકે છે. તેને કારણે ડુમસ બીચ પર ભૂત હોવાની વાત સોશિયલ મીડિયામાં સાંભળી વિડીયો બનાવવા આવેલા ચાર યુવાનોને પોલીસે પકડી તેઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભૂત તો ન મળ્યું, પરંતુ તેઓને પોલીસ મળી જવા પામ્યા છે. ડુમસ બીચ પર ભૂત હોવાની સોશિયલ મીડિયા પર સાંભળેલી વાતને લઈને કોલેજિયન યુવકો નવી મોટરકાર લઈ મોડી રાતે ડુમસ બીચ પર શૂટિંગ કરવા આવ્યા હતા. શનિવારે મધ્યરાત્રે એક વાગે પરત ઘરે જતા મગદલ્લા એસકે નગર ચોકડી પાસે પેટ્રોલિંગમાં તૈનાત પોલીસ કર્મીઓએ મોટરકારને અટકાવી ચારેયની પૂછપરછ કરી હતી. જેથી યુવક ડીસીબીના સાહેબના હાથે પોતે સાથે કામ કરું છું એવું રટણ કરવા લાગ્યો હતો. આખરે ડુમસ પોલીસે ચાર યુવકોને પોલીસ સ્ટેશન લઈ આવી હતી. કોલેજિયન યુવકોએ ત્યાં ઓર એક કહાની પોલીસને કરી કે સોશિયલ મીડિયા પર ડુમસ બીચ પર ભૂતિયા એરિયાની અમે વાત કરી હતી, જેથી અમે ડુમસ બીચ પર આવું કંઈક છે કે કેમ તેનો વિડીયો બનાવ્યા હોવાનું કહ્યું હતું. સુરત ડુમસ પોલીસે આ મામલે જાતે ફરિયાદી બની કોલેજિયન યુવક જીતેશ નકારામ ચૌધરી, રાકેશ હીરાલાલ પરિહાર, કુશાલ મંગલારામ દેવાસી અને ધ્રુવ અશોક પુરોહિતની સાથે ગુનો નોંધી ધરપકડ કરી હતી. આમ ડુમસ બીચ પર હાલ કોઈ ભૂત છે કે નહીં તે તો જાણવા નથી મળ્યું, પરંતુ આ લોકોને પોલીસ મળી ગઈ છે. Azhar Qureshi, G twenty news.